Surat શહેરના ઉમરા વિસ્તારમાં જ્યાં આજે એવું જોવા મળ્યું કે જેની આપ કલ્પના પણ નહીં કરી શકો. સુરતમાં ભગવાન શિવને ભક્તો મનોકામના પૂરી થતા વર્ષમાં એકવાર આજના દિવસે જીવતા કરચલા ચડાવે છે. આજના દિવસમાં સ્મશાન ઘાટ પર મૃત્યુ પામનારના પરિવાર જાણે મરનારની ઈચ્છા અનુસાર તેની મનગમતી ખાવાની અને પીવાની વસ્તુ પણ અર્પણ કરે છે, જેથી તેના આત્માને શાંતિ મળે. ત્યારે રામનાથ ઘેલા મંદિરમાં આજના દિવસે ભગવાન ભોળાનાથને કરચલા ચઢાવવામાં આવે છે. સુરતમાં આજના રોજ રામનાથ ઘેલા મહાદેવ મંદિરમાં ભગવાન શિવને ફુલહારની જગ્યા પર જીવતા કરચલા ચડાવવામાં આવે છે. હા, હું સાચી વાત કરું છું, જીવતા કરચલા ચડાવવામાં આવે છે. રામનાથ ઘેલા મહાદેવ નામના મંદિર આજના લોકો દર્શન કરવા આવતા હોય છે, જે શારીરિક રૂપથી કોઈને કોઈ બીમારીથી પીડિત હોય, પણ આમાં ખાસ એવા લોકો હોય છે કે જે કાનની બીમારીથી વધુ પીડાતા લોકો વધુ હોય છે. આજના દિવસે શિવલિંગ પર કરવામાં આવેલા લોકો કરચલા ચડાવતા હોય છે, જેમની મનોકામના પૂરી થઈ હોય અને કેટલાક ભક્તો ભગવાન પાસે પોતાની મનોકામના પૂરી થાય તેની મન્નત માગવા આવતા હોય છે. દેશના મંદિરોમાં ફુલહાર ચડતા જોયા છે, પરંતુ જીવતા કરચલા ચડતા તમે આ સુરતમાં રામનાથ ઘેલા મંદિરમાં પહેલીવાર જોયા હશે. અને આ મંદિર ખાસ દેશનું પહેલું મંદિર હશે જેમાં ભગવાનને ખુશ કરવા જીવતા કરચલા ચડે છે.
મનોજગીરી ગોસ્વામી.
આ કયું મંદિર છે, ક્યાં આવેલું છે ને શું માન્યતા છે આ મંદિર?
આ સુરતના તાપીના તટ પર આવેલું શ્રી રામનાથ ઘેલા મહાદેવ સ્વયંભૂ છે. અને રામ વનવાસમાં જ્યારે નીકળ્યા હતા ત્યારે એમને ખબર પડી કે રાજા દશરથનું અહીંયા ધ્યાન થયું, એમણે અહીંયા તર્પણ વિધિ કરી છે અને સ્વયં રામચંદ્ર ભગવાને તીર મારીને શિવલિંગને ઉત્પન્ન કર્યું છે. અને આજે જે મહત્ત્વ છે કરચલા ચડાવવાનો, જે લોકોની માનતા હોય છે કે ભાઈ કાનમાં રસી થતી હોય, એને આજે જે લોકો વરસ ધ્યાન માનતા લઈ જતા હોય, જેને સારું થતું હોય, એ આજે એની માનતા પૂર્ણ કરે છે.
કેટલા સમયથી આ પ્રથા ચાલી આવેલી છે?
આજે વર્ષોથી, આજે જ્યારે વનવાસમાં રામચંદ્ર ભગવાન નીકળ્યા ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા કરી સ્વયં ભગવાને, ત્યારથી આ પ્રથા હજારો વર્ષથી આ ચાલી આવી છે.
આ જે પ્રસંગ છે આ મંદિરનો, કેવો માહોલ છે મંદિરમાં, કેટલા ભક્તો આવે છે?
આજે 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 હજારો ભક્તો આવીને ને આજે એના દર્શન લે છે, દર્શન કરે છે. ને આજે જે લોકોની માનતા હોય છે ને આ એક જીવ જેવી વસ્તુ છે, એ વિશ્વમાં એક જ એવું મંદિર છે કે કરચલા ચડાવવામાં આવે છે.
સુરતના રામનાથ ઘેલા મહાદેવ મંદિરમાં કરચલા ચઢાવવાની પરંપરા વર્ષો જૂની છે, પરંતુ કરચલા ચડાવવાની પોતાની મનોકામના ભગવાન પાસે પૂરી કરવા પાછળ એક કથા છે. આ મંદિરમાં ભગવાન રામે શિવજી આરાધના પોતાના વનવાસ દરમિયાન કરી હતી, ત્યાંથી આ મંદિરનું અસ્તિત્વ છે. પણ કહેવામાં આવે છે કે આદિકાળ મંદિરની જગ્યા પર સમુદ્ર વહેતો હતો, તે સમયે એક એવી ઘટના બની હતી, ત્યારથી જ આજ સુધી આ મંદિરમાં કરચલા ચઢાવવાની માન્યતા ચાલી રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.